તો સંસદમાં સુરક્ષા ચૂક મામલે 78 સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એક જ દિવસમાં વિપક્ષના 78 સાંસદો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. લોકસભાના 33 અને રાજ્યસભાના 45 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરાયા છે. વિપક્ષી દળોની બેઠકમાં ચર્ચા કરીને આગળ વધુ રણનીતિ ઘડવામાં આવશે. ત્યારે વર્ષ 1989ની જેમ સામૂહિક રાજીનામાની પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. સામૂહિક રાજીનામા અંગે જેડીયુના નેતાનું નિવેદન સામે આવ્યું છે. સહમતિ બની તો લોકસભામાં સામૂહિક રાજીનામા, આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે કેસી ત્યાગીનું. ત્યારે આ મુદ્દે હજી પણ વિપક્ષી દળોની ચર્ચા નથી થઈ. કેસી ત્યાગી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું અને સાથે જ ત્યાગી દ્વારા કહેવામાં આવ્યું છે કે મોટું રાજકીય પગલું લઈ જવાબ આપવો પડશે. 1989માં વિપક્ષનો અવાજ દબાવતા સામૂહિક રાજીનામા રાજીવ ગાંધીની સરકાર સામે વિપક્ષે ધરી દીધા હતા. ત્યારે ફરી એક વખત આ પ્રકારની શક્યતાઓ જોવામાં આવી રહી છે.